પુષ્પદંત, સાર્વભૌમ, સુપ્રતીક અને ગજરાજ, આ આઠ હાથીઓને થાંભલાની અંદર સૂંઢની આંટી મારી અને હાથી વડે બળ દેવામાં આવ્યું.
જોવો તો કેવું દેખાય, ઝાંખું દેખાય, ખરખું દેખાય.
મહાગજ જેને કહેવામાં આવે. ઈ હાથીના બળથી ઈ બ્રહ્માંડ સ્થિર થયું. હાથીના બળથી બ્રહ્માંડ સ્થિર થયું. હવે ખાલી એક ઐરાવતનું બળ તમને સમજાવું કેટલું છે. એક હાથીમાં કેટલું બળ હોય? એવા 10,000 હાથી ભેગા કરો એટલું ઐરાવતની ખાલી એક સૂંઢમાં બળ છે. એ સૂંઢથી 10,000 હાથીને ખેંચી શકે એટલું એક
એટલું બધું ખાસ નથી દેખાતું.
શેમાં રાખે તો બધા વેચીમાં હાથીમાં કે પોરસીમાં?
ઐરાવતનું બળ. તો બીજા બધા જે ગજરાજ અને સાર્વભૌમ એ તો ઐરાવત કરતાંય બળશાળી છે. તો આવા 10 હાથીઓએ બળ આપ્યું અને પછી બ્રહ્માંડ સ્થિર થયું. એ બ્રહ્માંડનો જે દડો હતો એના બ્રહ્માજીએ 14 ભાગ પાડ્યા. 14 ભાગ પાડ્યા. વચ્ચેનો જે ભાગ છે એને ભૂલોક કહેવામાં આવે.
એટલે કઈ ચેનલમાં લાવ્યો હાલે?
ભૂલોકનું બીજું નામ મૃત્યુલોક છે. મૃત્યુલોક એટલે આ ધરતી.
આવડી યાદ નથી.
અહીંયા જે જન્મે છે એ
આમાં કેમ બીજું બતાવે?
હે?
મરે છે. સજીવ હોય કે નિર્જીવ હોય, અહીંયા જેનું નામ છે એનો નાશ. તો આ લોકનું નામ મૃત્યુલોક રાખવામાં આવ્યું. અહીંયા કોઈ અમર પાટો લઈને આવતું નથી. એકવાર તો મરવું જ પડે છે. તો આ ધરતી લોકની નીચે જે 7 લોક આવેલા છે એને 7 પાતાળ કહેવામાં આવ્યા. આપણી નીચે જે પહેલો લોક છે એને કહેવામાં આવે અતળ. અતળ નામનું પાતાળ છે આપણી નીચે. એની નીચે વિતળ, એની નીચે સુતળ, એની નીચે તળાતળ, એની નીચે મહાતળ, એની નીચે રસાતળ અને સૌથી નીચે પાતાળ. આ 7 પાતાળ આપણી નીચે આવેલા છે. હવે આપણી ઉપર જે લોક આવેલા છે, પહેલો આપણો તો ભૂલોક, આપણી ઉપર ભુવરલોક, એની ઉપર સ્વર્ગલોક, એની ઉપર મહરલોક, એની ઉપર જનલોક, એની ઉપર તપલોક અને એની ઉપર સાતમો સત્યલોક. આપણે સત્યનારાયણની કથામાં સાંભળી કે છેવટે ઈ સત્યપદને પામ્યો. ઈ જ સત્યલોક સૌથી ઉપર આવેલો છે કે મોક્ષને ઈ પામી ગયો. અહીંયા જે જાય ઈ ક્યારે આયા જન્મ લેવા આવતો નથી, એને મોક્ષ મળી જાય છે. ઈ જ સત્યલોક. આ 14 ભાગ પાડ્યા.
એટલો કલર રાખો હતો.
હવે દરેક દેવતાઓને, યક્ષને, ગંધર્વને, અપ્સરાઓને, ઇન્દ્રને અલગ અલગ લોક સોંપવામાં આવ્યા. આપણી નીચે ભૂત, પ્રેત, પિશાચ, રાક્ષસ આ વગેરેને પાતાળ સોંપવામાં આવ્યા અને નાગલોક આ પણ આપણી નીચે આવેલા છે.
આમ રમો રાવ.
તો
હાલો.
આ પૃથ્વીલોક ઉપર સૌપ્રથમ બ્રહ્માજીએ પવિત્ર પર્વતોની સ્થાપના કરી.
હજી વાર.
હિમાલય, ગિરી પર્વત, દંડક પર્વત, આ બધા સંસ્કૃત નામ છે. ગુજરાતમાં નામ લઈએ તો ગિરી પર્વત એટલે ગિરનાર, હિમાલય તો હિમાલયની જે માળા છે આખી કૈલાસ પર્વત, પર્વતો હિમાલયની માળામાં આવે છે.
દેખાય વધારે.
દંડક પર્વત એટલે દંડકારણ્યનો પર્વત. આવા પવિત્ર પવિત્ર પર્વતોની સ્થાપના કરી.
ના, એ તો ઊભું હતું.
પર્વતોની સ્થાપના કર્યા પછી બ્રહ્માજીએ એમાંથી પવિત્ર પવિત્ર નદીઓ બનાવી.
ના, એ તો અહીંયા નહીં હતી.
ગંગા, યમુના, તાપી, નર્મદા, કાવેરી, તુંગભદ્રા, ગોદાવરી, ગોમતી, સરયુ, પવિત્ર પવિત્ર નદીઓ ઉતારી કે જેમાં સ્નાન કરવાથી તમારા પાપનો નાશ થાય. ખાલી નાવા જવાથી નાશ ન થાય, આપણા મનની અંદર એ પ્રત્યેનું પ્રાયશ્ચિત હોય ને તો નાશ થાય કે મેં આ પાપ કર્યું છે ભગવાન, હવે જિંદગીમાં ક્યારેય પણ આ વસ્તુ થશે નહીં, આ એના નામનું મેં નહીં નહીં. કોઈને અત્યારે શોખ થઈ ગયો નાવા જાવ, ફરવા જાવ, એવી રીતે પાપનો નાશ નથી થતો. મનમાં શ્રદ્ધા ને ભક્તિ લઈને પાપનો નાશ થાય. ઘરમાં ડોલનું ડબલું ભરીને મનમાં ભાવ હોય કે હું ગંગાજી નાયો તો ગંગાજી ઘરે પ્રગટ થાય, પણ એ ભાવ હોવો જોઈએ. આવી પવિત્ર નદીઓ કરી, પવિત્ર પર્વતો કર્યા કે જે પર્વતો ઉપર જવાથી સિદ્ધિ મળે. ગિરનારમાં જાઓ, અનેક સિદ્ધ પુરુષો છે, હજારો વર્ષોથી તપ કરે છે, હજી જીવે છે. કૈલાસમાં જાઓ, બરફમાં ઘણીવાર વિડીયો આવતા હોય, આપણા આર્મીના જવાનો અહીંયા બરફમાં સેના કરવા જતા હોય, બરફમાં વગર કપડે બરફમાં બેઠા હોય, માળા કરતા હોય, સિદ્ધ પુરુષો હજારો વર્ષોથી પર્વતોમાં જવાથી સિદ્ધિ
હલકા પડે. મેં આમાં બધી ગેમ ઉડાડી નાખી, ફોન હેન્ડ થવા
આવા પવિત્ર પર્વતો બનાવ્યા. પછી પવિત્ર જંગલો બનાવ્યા.
પર રાતે ઘુમડે ને.
આ જંગલોમાં જવાથી, તપ કરવાથી, ભગવાનનું નામ લેવાથી તમને ભગવાન પ્રસન્ન થાય, વરદાન આપે. આવા પવિત્ર જંગલો બનાવ્યા. જંગલો બનાવ્યા પછી સાત સાગર બનાવ્યા, સાત સમુદ્ર બનાવ્યા. શેરડીના રસ જેવો સમુદ્ર, દૂધ જેવો સમુદ્ર, દહીં જેવો સમુદ્ર, ઘી જેવો સમુદ્ર, ખારા પાણીનો સમુદ્ર, દારૂનો સમુદ્ર.
હા.
મીઠા પાણીનો સમુદ્ર, બધા પવિત્ર સમુદ્રો બનાવ્યા જે ધરતીની અંદર સમાયેલા છે.
હા. એમ કીધું.
એને ખેડવાથી, એની અંદર ઉગાડવાથી આ સમુદ્ર બહાર આવે છે.
એ હા.
અમે તો ક્યાંય શેરડીના રસનો દરિયો ભાળ્યો નહીં, પણ તમે જે શેરડી ઉગાડો છો એનો કેટલો રસ નીકળે છે? અત્યાર સુધી કેટલી શેરડી ઉગાડી, કેટલા રસ કાઢી લીધા? દરિયા કરતા જાજી શેરડીના રસ કાઢીને ખાંડ બનાવીને થઈ ગયા આપણે. આ દરિયો છે, આ ધરતીની અંદર જ છે બધું. તમે ઉગાડો એટલે ઈ તમને આપે. એક દાણો વાવો એટલે 1000 નીકળે. તો દરેક સમુદ્રો આ ધરતીની અંદર બ્રહ્માજીએ બનાવ્યા. સમુદ્રો બનાવી અને પછી જીવ સૃષ્ટિનો પ્રારંભ કર્યો. સૌ પ્રથમ 84 લાખ યોની બનાવી, અનેક પગવાળા જીવો બનાવ્યા, પગ વગરના જીવ બનાવ્યા, ઉડવા વાળા બનાવ્યા, ઝાડ પાન ખાવા વાળા બનાવ્યા, માંસ ખાવા વાળા બનાવ્યા, પાણીની અંદર રહેવા વાળા, પાણીની બહાર રહેવા વાળા, આકાશમાં ઉડવા વાળા, જમીનની અંદર રહેવા વાળા, દરેક જગ્યાએ જીવી શકે એવા જીવો અલગ અલગ 84 લાખ યોની બનાવી. અને આ 84 લાખ યોની બનાવી અને અંતે મનુ અને શતરૂપાના રૂપે આપણા બધા મનુષ્યનો ઉદ્ભવ થયો. આપણે બધા મનુના સંતાન મનુષ્ય કહેવાના. મનુષ્ય કહેવાના. આ સૃષ્ટિના સંચાલન માટે મનુષ્યનો મહત્વનો રોલ હોય છે, ભાગ હોય છે. તો સૃષ્ટિના સંચાલન માટે મનુષ્યોની ઉત્પત્તિ થઈ, એમને નિયમો દેવામાં આવ્યા. જે બ્રાહ્મણ હતા એમને કહેવામાં આવ્યું કે તમારે યજ્ઞ કરવો ને યજ્ઞ કરાવવો, દાન લેવું, દાન દેવું, વિદ્યા લેવી અને વિદ્યા દેવી, કોઈને ના પાડવું નહીં. શાસ્ત્રના નિયમ પ્રમાણે બાકીના વર્ણને તમારે હલાવવા. આ બ્રાહ્મણને હોપવામાં આવ્યું. પછી ક્ષત્રિયોને કહેવામાં આવ્યું, તમારામાં બળ જાજુ છે, તો તમે લોકો આ ચારે ચાર વર્ણની રક્ષા કરો, ગાયની રક્ષા કરો, બેન દીકરીની રક્ષા કરો, એની ઉપર ખરાબ દ્રષ્ટિ ન નાખો. તમારા ગામમાં, તમારા રાજ્યમાં દુબળું માણસ હોય એની રક્ષા માટે તમારે ઊભું રહેવાનું. આ ક્ષત્રિયોને ધર્મ હોય. પછી વૈશ્યનો ધર્મ આવ્યો. એને કીધું કે તમારે પૈસાનું ઉપાર્જન કરવું, પૈસાનું ઉપાર્જન કરીને ચારેય વર્ણમાં હરખી રીતે પૈસા બટાતા રહે એ તમારે ધ્યાન રાખવું. અને છેલ્લે આવ્યા શૂદ્ર, જેને કાંઈ શીખવું નતું, જેને કાંઈ ભણવું નતું, જેને કાંઈ કરવું નતું, એ લોકોને કહેવામાં આવ્યું કે તમારે ગામની બહાર રહેવાનું, ગામની બહાર રહી અને જે કાંઈ પણ તમને વસ્તુ મળે એમાંથી તમારે નવી નવી વસ્તુઓ બનાવી એનું ઉપાર્જન કરવું. ચામડામાંથી થેલી બનાવી, કપડા બનાવવા, જોડા બનાવવા, આ બધી વસ્તુઓ બનાવી અને એને વેચીને તમારે પોતાનું કાર્ય ગુજરાન ચલાવવું. તો આ ચાર વર્ણની સ્થાપના કરી બ્રહ્માજી. અને વિચાર કરો કે કોઈ પણ પ્રસંગ હોય, ચારે ચાર વર્ણની જરૂર પડે, કોઈ ખાલી હાથે રહે નહીં. આવી વ્યવસ્થા ગોઠવી ભગવાન. આપણા ઋષિ મુનિઓ કોઈ ગાંડા? ચારે ચાર વર્ણની જરૂર પડે. એક યજ્ઞ કરો, એક યજ્ઞ કરો એટલે પહેલા તો તમારે શું લેવું પડે? તો કે પહેલા ભૂદેવ પાસે જવું પડે, બ્રાહ્મણનું ઘર ભરાણું. પછી શું કરશો? તો કે પછી જે કારીગર હોય, કડિયા હોય, કુંડ બનાવનાર હોય, ઈંટું બનાવનાર હોય, તો ઈંટું બનાવવા માંડ્યા, એની પાસે જવું પડે, ઈંટું લેવી પડે, એનું ઘર ભરાણું. પછી શું કરશો? તો કે પૂજા લેવા ગામમાં જવું પડે. જે વેપારી છે, જે દુકાન લઈને બેઠો છે, એનું ઘર ભરાણું.
હાલો. હાલો.
પછી શું કરશો? તો કે લાકડા વેચવા વાળો કઠિયારો હવે રહ્યા નથી, પહેલા આ બધું હતું.
હું એમાં જવાનું હોય. હા.
કઠિયારાને કહેવું પડે કે ભાઈ, તું આવતે અમારે અહીંયા લાકડા રાખજે, હવન છે.
હા, ઠીક છે, હું ન આવતા કાલે. એ હા.
કઠિયારાનું ઘર ભરાય. પછી શું કહેવા કે યજ્ઞમાં વ્યવસ્થા હરખી જળવાય એટલે ગામના વાણંદને બોલાવવામાં આવે કે ભાઈ, ઘરે ઘરે આમંત્રણ તારે દેવા જવાનું, ચા પાણી તમારે પૂરા પાડવાના, વાણંદને ઘર આવે. પછી તો કે યજ્ઞમાં ફૂલની જરૂર પડે, માળીનું ઘર હાલે. યજ્ઞમાં ફળની જરૂર પડે, ફળ વેચનારાની પણ ઘર હાલે. ગામમાં મુખ્ય યજ્ઞ હોય એટલે ગામના સાધુની પણ જરૂર પડે, એમનું પણ આમંત્રણ હોય, એમને હાજરી રાખવાની હોય, એમનું ઘર હાલે. પછી જતા અંતે ગામના જે બહારના શૂદ્ર લોકો છે એમને પણ બોલાવવામાં આવે. એમને શું કરવા માટે બોલાવવામાં આવે? તો કે અહીંયા પ્રસંગ પત્યા પછી સાફ સફાઈ, વધેલું બધું.